સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અસાણા ગામથી. અસાણા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થી ભાઈ બહેનોનો વિદાય સન્માન સમારંભ યોજાયો. આ પ્રસંગે શાળાનો પરિવાર, ગ્રામજનો, શિક્ષણ પ્રેમી મિત્રો શાળામાં હાજર રહ્યા હતા અને દરેકનું કુમકુમ તિલકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદાય રહેલા બાળકોને શાળાનો સ્ટાફ તથા વડીલો આગળના અભ્યાસ માટે પાઠવી હતી શુભેચ્છાઓ. તમામ બાળકો માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ દરેકનો માન્યો હતો દિલથી આભાર. અહેવાલ જીડી ગજર, BANAS DRSHN NEWS channel, Banaskantha.
ભાઈઓ અને બહેનો, આજે જે ધોરણ આઠના બાળકો વિદાય લઈ રહ્યા છે તેમાંથી એક પણ બાળક ડ્રોપ આઉટ થઈ ઘરે ના બેસે અને આગળ ભણે તેવી શુભકામનાઓ. સૌને તમારા શિક્ષકોનો સન્માન કરજો, જેમને તમને અત્યાર સુધી કેળવ્યા, અને એમનું જ્ઞાન તમે યાદ રાખી અને આગળ વધજો. અને દીકરીઓ ખાસ તમે ભણવામાં વધુ ધ્યાન આપજો અને ગામનું નામ રોશન કરજો. બસ.
સમસ્ત ગામના વડીલો તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, આજે આમ તો ગમે ત્યારે સ્પીચ આપવાની હોય ને એટલે આપણે બોલી શકીએ, પણ આજે દુઃખ મને પણ એટલું થાય છે, કારણ કે આ શાળાની અંદર જ્યારે શરૂઆતમાં હું આવી એટલે છ થી આઠમાં કામ કરતી હતી, અને ત્યારે જેપી સાહેબની જ્યારે બદલી થઈ એટલે અચાનક સાહેબે કીધું કે બેન હવે તમે બીજું ધોરણ લઈ લો. અને પહેલી વાર જ્યારે તમારા રૂમમાં એન્ટ્રી કરીને એટલે પચાસ ઉપરની સંખ્યા, આટલા નાના બાળકો, અને છ થી આઠમાં તો થોડુંક આપણે સ્ટ્રીક થઈને કામ લેવું જ પડે, ગણિત હોય કે અંગ્રેજી હોય, નહીંતર ત્યાં એ કામ થતું નથી. અને નાના બાળકો આગળ સ્ટ્રીક થાય મેળ ના આવે, એટલે કામ કઈ રીતે લેવું એમ પેલાના શિસ્તમાં રાખવા અને તમને વાલથી રાખવા. એટલે બેન્ચની બાજુમાં જઈને જ્યારે બેઠી ને એટલે પહેલા તો મગજ ચકરાવે ચડ્યું, કારણ કે એ જ સમયમાં કાર્યક્રમ આવ્યા વાંચન લેખન ગણનનો. પ્રજ્ઞા મારા માટે બહુ જ નવું હતું, એટલે મેઘરાજ અને બીજા ચાર પાંચ છોકરાઓ પાણીનો ગ્લાસ લઈને મારી જોડે આવ્યા, બેન અમે તમને હેરાન નહીં કરીએ, પણ અમે ખાલી ડબલાઈએ ને અમને ભરી દેજો. એમનો આ પ્રશ્ન.
પછી ધીમે ધીમે એટલો સ્નેહ બંધાણો ને કે બીજું ધોરણ પૂરું થતા થતા મને એવું હતું કે હવે તો કોઈ અધિકારી આવશે ને તો આપણે કમ્પ્લીટ, ગમે એને આ બાળકો મારા જવાબ આપી દેશે. અને એ જ સમયે દિલ્હીની અંદરથી કોઈક યુનિસેફમાંથી કંઈક એવી રીતે કોઈક સાહેબ આવ્યા, એટલે આપણા બંને સીઆરસી મિત્રો એ સાથે આવ્યા કે બેન નવા છે પ્રજ્ઞામાં અને કઈ રીતે થશે.